ભાવનગર અયોધ્યા સાપ્તાહિક ટ્રેનને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવતા કેન્દ્રીય રેલ મંત્રી શ્રી અશ્વિની વૈષ્ણવ. માનનીય રેલવે મંત્રી શ્રી અશ્વિની વૈષ્ણવજીએ આજે ગુજરાતના ભાવનગરની ત્રણ નવી એક્સપ્રેસ ટ્રેન સેવાઓ ભાવનગર અયોધ્યા એક્સપ્રેસ, રીવા પુણે એક્સપ્રેસ અને જબલપુર રાયપુર એક્સપ્રેસને લીલી ઝંડી આપી હતી. આ કાર્યક્રમમાં મધ્યપ્રદેશના માનનીય મુખ્યમંત્રી શ્રી ડૉક્ટર મોહન યાદવ અને છત્તીસગઢના માનનીય મુખ્યમંત્રી શ્રી વિષ્ણુદેવ સાય વિડીયો કોન્ફરન્સિંગ દ્વારા સાથે જોડાયા હતા. અયોધ્યાની સાપ્તાહિક ટ્રેનના શુભારંભ કરાવવાના કાર્યક્રમમાં કેન્દ્રીય રેલવે મંત્રી શ્રી અશ્વિની વૈષ્ણવ, શ્રમ, રોજગાર, યુવા બાબતો, રમતગમત મંત્રી ડૉક્ટર મનસુખભાઈ માંડવિયા અને ગ્રાહક બાબતો, ખાદ્ય સાર્વજનિક વિતરણ રાજ્યમંત્રી શ્રીમતી નીમુબેન બાંભણિયા વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. રેલવે મંત્રી શ્રી અશ્વિની વૈષ્ણવે આ તકે જણાવ્યું હતું કે આ ત્રણ ટ્રેનો ખૂબ જ મહત્વપૂર્ણ છે. ભાવનગર અયોધ્યા એક્સપ્રેસ ટ્રેનથી સંસ્કૃતિ અને શ્રદ્ધાનો સંગમ થશે. ભાવનગરના વેપાર અને પર્યટનને વેગ મળશે. પુણે આજે એક ખૂબ મોટું ઔદ્યોગિક શહેર છે અને પુણે એક રીતે રેવા, જબલપુર, સતના, મૈહર જે સમગ્ર પ્રદેશ સાથે જોડાયેલ છે. આ આદિવાસી પ્રદેશ માટે પણ ખૂબ જ મહત્વપૂર્ણ ટ્રેન હશે. ભાવનગર અયોધ્યા કેન્ટ સાપ્તાહિક એક્સપ્રેસ ટ્રેન નિયમિત રીતે અગિયાર ઓગસ્ટ બે હજાર પચીસ સોમવારના રોજ બપોરે એકને પચાસ વાગ્યે ભાવનગર ટર્મિનસથી ઉપડશે અને બીજા દિવસે સાંજે છ ને ત્રીસ વાગ્યે અયોધ્યા કેન્ટ સેન્ટર પહોંચશે. તેવી જ રીતે પરત ફરતી વખતે ટ્રેન નંબર ઓગણીસ બસો બે અયોધ્યા કેન્ટ ભાવનગર સાપ્તાહિક એક્સપ્રેસ ટ્રેન બાર ઓગસ્ટ મંગળવારના રોજ રાત્રે સાડા દસ વાગ્યે અયોધ્યા કેન્ટ સ્ટેશનથી ઉપડશે અને ગુરુવારે સવારે ચાર ને પિસ્તાલીસ વાગ્યે ભાવનગર ટર્મિનસ પહોંચશે. આ તકે સર્વશ્રી ધારાસભ્ય શ્રી અર્જુનભાઈ મોઢવાડિયા, શ્રી જીતુભાઈ વાઘાણી, શ્રીમતી સેજલબેન પંડ્યા, શ્રી ગૌતમભાઈ ચૌહાણ, શ્રી ભીખાભાઈ બારૈયા, મહંત શ્રી શંભુનાથજી ટુડિયા તેમજ શ્રી શિવાભાઈ ગોહિલ, મેયર શ્રી ભરતભાઈ બારડ, જિલ્લા collector Shri doctor Manish Kumar Bansal, commissioner Shri N K Meena, જિલ્લા વિકાસ અધિકારી શ્રી હનુલ ચૌધરી, પ્રાદેશિક કમિશનર શ્રી ધવલ પંડ્યા, જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી હર્ષદ પટેલ, રેલવે વિભાગના ઉચ્ચ અધિકારીઓ, સંતો, મહંતો, જિલ્લાના અધિકારીઓ, પદાધિકારીઓ સહિત ભાવેણાવાસીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. Report by Ejaz Shaikh, Bhavnagar.